હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવું છું 17 નવેમ્બર 2025ના મહત્વના કરંટ અફેર્સ, જે તમે લખીને રાખો કે તમને ખૂબ ઉપયોગી થશે. પરંતુ એના માટે તમારે વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોવો પડશે, તો જ તમને વિડીયોના કન્ટેન્ટ અંગે માહિતી મળશે અને તમે એક માર્કથી વંચિત નહીં રહો, એની હું તમને ગેરંટી આપું છું, કારણ કે હું તમને કરંટ વિથ જીકે બંને કરાવું છું, રાઈટ? અને સાથે સાથે તમારે વિધાન વાક્ય આવશે તો પણ એકદમ ટુ the point કરાવું છું, જેથી કરીને વિધાન વાક્ય આવે ને તો પણ તમારો માર્ક ક્યાંય નહીં જાય અને કોઈ જ જાતના એક્સ્ટ્રા લેક્ચર વગર તમને હું બધી જ માહિતી પ્રોવાઈડ કરીશ. તો મારી સાથે જોડાયેલા રહેજો અને Neha Educator ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો અને હા, મને પણ ઇન્સ્પિરેશન આપવા માટે એક લાઇક બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને મને પણ તમારા માટે ઇન્સ્પિરેશન મળતી રહે કે હું પણ તમારા માટે નવા નવા વિડીયોઝ લાવતી રહું. હવે થોડાક સમયમાં જેમ બનશે એમ જલ્દી હું GCERT base MCQ series બાકી જે જૂની છે એમાં જ નવી શરૂ કરીશ, પરંતુ જો તમે નવા હોય તો તમે એ જૂની સિરીઝને એક વખત જોઈ લેજો અને હવે નવો પાર્ટ પણ હું રિલીઝ કરી લઈશ, તમે જોવાનું પણ ચૂકતા નહીં, બરાબર? હવે આપણે આજના પ્રથમ પ્રશ્ન ઉપર આવી જઈશું. હંમેશા મોટાભાગના પ્રશ્નોમાં દર વર્ષે એક પ્રશ્ન ડેઝને રિલેટેડ પૂછાતો હોય છે અને હવે સિનેરીઓ બદલાયો છે કે ક્યારથી ઉજવાય છે એમ પૂછાશે, તો હવે નેક્સ્ટ ટર્મમાં એવું પણ બની શકે કે તમને એક સાઈડ ડેઝ આપે અને એક સાઈડ કયો ડેઝ ઉજવવામાં આવે છે એ તમને જોડકું જોડવાનું આપે, અથવા તો કયું સાચું છે વિધાન વાક્ય તરીકે પૂછી લે, પહેલું બીજું બીજું ત્રીજું બધા સાચા છે બધા ખોટા છે. તો તમને ડેઝ વિશે માહિતી તો હોવી જ જોઈએ. તો રેગ્યુલર મારા વિડીયોઝમાં જે ડેઝ હશે અને જે ઉજવાતા હશે ઇમ્પોર્ટન્ટ ડેઝ, એની માહિતી તમને મળતી રહેશે થીમ સાથે, રાઈટ? તો ચાલો, આજનો પણ પ્રથમ પ્રશ્ન પણ એને રિલેટેડ છે. દર વર્ષે 16 નવેમ્બરના રોજ કયો દિવસ ઉજવવામાં આવે છે? National Press Day, International Day for Tolerance, option C A અને બી બંને, ઓપ્શન ડી ફક્ત બી. બોલો, હવે અહીં આપણો જવાબ શું આવશે? તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન સી, એ અને બી બંને. ડન. નેશનલ પ્રેસ દિવસ, આ દિવસે ભારતીય પ્રેસ પરિષદ શરૂ થઈ હતી, જેની યાદમાં આ દિવસ ઉજવવામાં આવે છે. એટલે પ્રેસ કાઉન્સિલ એક્ટ 1965 હેઠળ 66માં પીસીઆઈની સ્થાપના થઈ હતી. 1975માં રદ કરીને 78માં પુનઃ પ્રસ્થાપિત કરવામાં આવ્યું અને 79થી ફરીથી શરૂ કરવામાં આવ્યું.
હવે પીસીઆઈનું કામ શું છે? તો પત્રકારિતાનું ધોરણ જાળવવું, બરાબર? પછી બાહ્ય દબાણથી પીસીઆઈને બાહ્ય દબાણોથી સુરક્ષિત રાખવું જેવા એના ઉદ્દેશ્ય છે અને એનું કાર્ય પણ છે, રાઈટ? હા, તમારે આ પીડીએફમાં સુધરી જશે. આ વર્ષની થીમ શું છે? તો safeguarding press capability credibility amidst rising misinformation. Theme જરૂરથી યાદ રાખજો. હવે તમને ખ્યાલ હશે કે જ્યારે અંગ્રેજોનું રાજ હતું તો પ્રેસ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો 1923. તો તમારે મને એ કહેવાનું છે કે પ્રેસ ઉપર પ્રતિબંધ કયા અંગ્રેજ ગવર્નર કે કોના દ્વારા મૂકવામાં આવ્યો હતો, રાઈટ? હવે ચાર્લ્સ મેટકાફ એટલે પ્રેસના મુક્તિદાતા કહેવાય છે. એમણે પ્રેસ નિયમ અધિનિયમ પસાર કરીને પ્રેસ ઉપર લગાવેલા બધા જ પ્રતિબંધો દૂર કરી લીધા હતા, રાઈટ? હવે 16 નવેમ્બર, મેં તમને એક વખત કહ્યું કે 2 દિવસ ઉજવાય છે, રાઈટ? 16 નવેમ્બરના રોજ તો કયો દિવસ ઉજવાયો હતો પ્રથમ? તો પ્રથમ દિવસ ઉજવાયો હતો, યાદ રાખજો કે નેશનલ પ્રેસ દિવસ. બીજો કયો ઉજવાય છે? ઇન્ટરનેશનલ ડે ફોર ટોલરન્સ, 1996થી ઉજવાય છે. તેમજ આ દિવસે દર વર્ષે 16 નવેમ્બરે નથી હોતું, કેમ? તો નવેમ્બરનો ત્રીજો રવિવાર હોય છે ત્યારે આ દિવસ ઉજવાય છે. તો કયો દિવસ ઉજવાયો હતો? તો World Day for Remembrance of a Traffic Victim, એટલે કે રોડ એક્સિડન્ટમાં જે પણ માર્યા ગયા હોય કે ઘાયલ થયા હોય એ લોકોને યાદ કરવા માટે આ દિવસ ઉજવવામાં આવે છે. તો તમારો પ્રશ્ન એમ જ પૂછાશે કે ક્યારે ઉજવાય છે? નવેમ્બરનો પહેલો રવિવાર, નવેમ્બરનો બીજો રવિવાર, નવેમ્બરનો ત્રીજો રવિવાર કે નવેમ્બરનો ચોથો રવિવાર? તો નવેમ્બરના ત્રીજા રવિવારે આ દિવસ ઉજવવામાં આવે છે. ક્લિયર? એક પ્રશ્ન મસ્ત મજાનો, કેટલા બધા તમારા પોઈન્ટ્સ ક્લિયર થઈ ગયા, રાઈટ? હવે તમને ખ્યાલ હોય તો તાજેતરમાં જીઆઈ ટેગ આપવામાં આવ્યા છે, તો એના વિશે આપણે વિધાન શોધવાનું છે, કયું સાચું છે. ગુજરાતના અંબાજીના માર્બલને તાજેતરમાં જીઆઈ ટેગમાં સ્થાન મળ્યું. ઓપ્શન બી, સિક્કિમના બેવાદ્યને પણ જીઆઈ ટેગમાં સ્થાન આપવામાં આવ્યું છે. ઓપ્શન સી, એ અને બી બંને વિધાન સાચા છે, ફક્ત વિધાન એ. હવે મેં શું કહ્યું છે અહીંયા, કયું વિધાન ખોટું છે? તો અહીંયા આપણું એક પણ વિધાન ખોટું નથી. તો અહીંયા પણ આપણો જવાબ ફરીથી શું આવી જશે? ઓપ્શન સી, કે બંને વિધાન સાચા છે, રાઈટ? જીઆઈ ટેગ મળેલું છે ગુજરાતના માર્બલને, રાઈટ? તેને એક સરસ મજાની ઓળખ મળશે. આ માર્બલ એકદમ સફેદ હોય છે, રાઈટ? બનાસકાંઠાના દાંતા તાલુકામાં આવેલા અંબાજીના આરસને મળ્યું છે. અહીંયા આળસ લખ્યું છે તો તમે સૌ કોઈ આળસ પણ ન કરતા, ખરું ને? ચાલો, પછી સિક્કિમના ત્રણ ત્રણના બનેલું વાદ્ય છે તુમલોંગ અને વાંસની બનેલી પુમટોંગ વાંસળી, એ બંનેને જીઆઈ ટેગ આપવામાં આવ્યું છે. લેપ્ચા જનજાતિ દ્વારા વગાડવામાં આવે છે. યાદ રાખી લેજો, બહુ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. સિમ્પલી તમને એમ પૂછે કે તાજેતરમાં જીઆઈ ટેગ મળેલું, સિક્કિમનું જીઆઈ ટેગ મળેલું તુમલુંગ અને પુમટોંગ કેવું વાદ્ય છે? તંતુ વાદ્ય છે કે પછી સુશીર વાદ્ય છે? કયું વાદ્ય છે એમ પૂછવામાં આવશે. તો તમારે વાદ્યના ચાર પ્રકાર તમને ખ્યાલ જ હશે, કયા કયા ચાર પ્રકારો છે વાદ્યના. અને તમને ખ્યાલ ના, તમારે એના વિશે વધારે માહિતી જોઈતી હોય ગુજરાતના વારસામાં, તો તમે મારી પ્રીવિયસ વિડીયોને તમે એમાં જ જોઈ શકો છો. ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, એમાં હસુતાબેન સેંદાણીના દ્વારા લખાયેલી પુસ્તકમાંથી મેં તમને લખાઈને આપ્યું છે, રાઈટ? એમાંથી બધા વિડીયોઝ બનાવે છે, તો તમે એ પણ એક વખત જોઈ શકો છો. તો તમારા વાદ્ય વિશે ડિટેલ એકદમ માહિતી છે કે તંતુ વાદ્ય કયું છે, સુશીર વાદ્ય કયું છે, અવનત વાદ્ય કયું છે, રાઈટ? તો એ બધા ચાર વાદ્યના પ્રકાર તમને બધા મળી જશે. તારનું હોય ત્યારે તંતુ, સુશીર તો ફૂંક મારીને વગાડાય છે. તંતુ વાદ્ય તારનું બનેલું હોય છે, તો એક તંતુ વાદ્ય છે અને એક સુશીર વાદ્ય છે, બરાબર? એટલે કે ફૂંક મારીને, વાંસળી હંમેશા ફૂંક મારીને વગાડાય છે એટલા માટે. તો તમારે આટલું જે મેં અહીંયા લખવામાં થોડીક મિસ્ટેક થઈ છે, હું બોલીને તમને સુધારીને આપી દીધી છે, તો ત્યાં પણ તમે ભૂલ કરતા નહીં, રાઈટ? હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન, કેમ તો દેવમોગરી માતા મંદિર ક્યાં આવેલું છે? તાજેતરમાં ખૂબ ચર્ચામાં રહેલું છે, એટલે આવનારી પરીક્ષામાં આમાંથી એક પ્રશ્ન જરૂરથી આવશે. Option A Chhattisgarh, option B Jharkhand, option C Gujarat, option D Bihar. તો તમને સૌને ખ્યાલ જ હશે કે ઓપ્શન સી ગુજરાત આવશે, રાઈટ? હવે કેમ ચર્ચામાં છે? તો ધરતી આબા ભગવાન બિરસા મુંડાની 150મી જયંતિનું રાષ્ટ્રીય લેવલે ગુજરાતના નર્મદામાં આયોજન થયું હતું જનજાતીય ગૌરવ દિવસનું, રાઈટ? અને ત્યાં વડાપ્રધાને નર્મદાના ડેડિયાપાડા ખાતે ઉજવણી કરી. ત્યારબાદ દેવમોગરા માતાની મુલાકાત લીધી. સાતપુડાની શ્રેણીમાં વસેલું મંદિર છે, રાઈટ? અહીંયા બે મંદિરો છે, એકમાં જ બે મૂર્તિઓ છે. ડાબી બાજુ શ્યામવાળી મહાકાલી માતાની મૂર્તિ, એના પણ લોકો દર્શન કરતા હોય છે. બાકી કોનું મંદિર છે? તો પાંડોરી માતા, યહ મોગી માતાનું મંદિર છે. અહીં શિવરાત્રીના દિવસે પણ મેળો ભરાય છે, રાઈટ? હવે તમારે નર્મદા જિલ્લા વિશે માહિતી લેવી હોય તો મારા ગુજરાતના જિલ્લાની સફર અને ગુજરાતના સાહિત્યિક વારસો, સોરી સાહિત્યિક નહીં પણ સાંસ્કૃતિક સ્થાપત્ય વારસો, એના વિશે પણ તમને ત્યાંથી માહિતી મળશે, તો તમે એ પણ જોવાનું ચૂકતા નહીં, રાઈટ? હવે તમને ખ્યાલ હોય તો આ મેળાના આંગણામાં કાકણના વૃક્ષમાં એક રાતમાં જ ફૂલો આવે છે અને ભક્તો તેના દર્શન કરે છે. જે દિશામાં ફૂલો વધુ હોય એ દિશામાં જ ખેતીવાડીનું કામ સારું થશે તેવી એક માન્યતા છે. યાદ રાખી લેજો, બહુ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે.
અહીં પાંડોરી માતા એટલે કે દેવમોગરા માતા આદિ અનાદિકાળથી કંસારી, કંસારી એટલે એમના અનાજના દેવી, રાઈટ? આદિવાસીઓ કંસારી દેવીને અનાજના દેવી તરીકે પૂજે છે, તો એ પણ તમારે યાદ રાખવાનું છે, રાઈટ? અહીં હેલા દાબની આની અનાદિકાળનો મહિમા છે. વડાપ્રધાને ભાષણ દરમિયાન, તો હવે આ બધું તમારું જીકે થાય છે, કેમ? તો વડાપ્રધાને ભાષણ આપ્યું હતું તો ગુરુ ગોવિંદસિંહનું ભગત આંદોલન, રાજા રૂપસિંહ નાયકનું બ્રિટિશ સરકાર સામેનું આંદોલન, મોતીલાલ તેજાવતનું એકી આંદોલન. તો આ મોતીલાલ તેજાવતનો પ્રશ્ન પ્રીવિયસમાં પૂછાયેલો છે. તેમજ દશરીબેન ચૌધરીના ગાંધીજીના સિદ્ધાંતોને એસટી સમાજ સુધી પહોંચાડવાના પ્રયત્નોને યાદ કર્યા હતા એમના ભાષણ દરમિયાન. હવે ઘણી વખત સિમ્પલ પૂછે કે કયા આદિવાસી મહિલા દ્વારા ગાંધીજીના સિદ્ધાંતોને આદિવાસી સમાજ સુધી પહોંચાડવામાં આવ્યા હતા. ગુજરાતની વાત કરું છું, ગુજરાતના સંદર્ભમાં વાત કરું છું. હવે તમે ક્યારેક વાંચ્યું જ ના હોય તો તમને આ વસ્તુ ખ્યાલ નહીં હોય, કારણ કે કોઈ બુકમાં પણ આ આપેલું નથી. પરંતુ જ્યારે વડાપ્રધાને એમની સ્પીચ આપી હતી એમાં તેમનો દશરીબેનનો ઉલ્લેખ કર્યો હતો. હવે આ માહિતી ક્યાંથી આવી છે? તો ગુજરાત ઇન્ફોર્મેશનનું ઓફિશિયલ એક્સ એકાઉન્ટ, રાઈટ, એટલે કે ટ્વિટર હેન્ડલ એકાઉન્ટ ઉપરથી માહિતી છે. મારો બધો ડેટા તમને ઓથેન્ટિક મળશે, તો તમે એના વિશે નિશ્ચિત થઈ જજો, રાઈટ? હવે આ દિવસ ક્યારથી ઉજવવામાં આવે છે? તો 2021થી. વીર નારાયણસિંહ જનજાતિ સંગ્રહાલય છત્તીસગઢમાં આવેલું છે. હવે એક ગુજરાતના સંગ્રહાલય વિશે વાત કરવાની છે, નવું સંગ્રહાલય જે એકતાનગર ખાતે બન્યું છે. એના માટે હું એક શોર્ટ વિડીયો બનાવીશ, તો એ શોર્ટ વિડીયોને તમે જોવાનું પણ ચૂકતા નહીં. ચાલો હવે આપણે આગળના પ્રશ્ન તરફ આગળ વધીશું. ઓપરેશન ગરુડ ભારત કયા દેશ સાથે કરે છે? ભારતીય વાયુસેના, right? Option A France, option B Nepal, option C Thailand, US, option D Thailand. બોલો. હવે મેં 11 કે 12 નવેમ્બરની આસપાસ તમને બધા જ યુદ્ધ અભ્યાસ કરાવ્યા છે. મીન્સ કે એક યુદ્ધ અભ્યાસ આવ્યો હતો તો એમાં ભારત કયા દેશ સાથે કયો યુદ્ધ અભ્યાસ કરે છે એની માહિતી સિમ્પલી આપેલી છે, તો તમે એક વખત એ જઈને જોઈ શકો છો. એ સિવાય સ્ટેટિક જીકે, તો સ્ટેટિક જીકેમાં પણ આ જ વિશે મેં માહિતી આપી છે, કયા દેશ સાથે ભારત કયો યુદ્ધ અભ્યાસ કરે છે અને પૂછાતું હોય છે, રાઈટ? હવે સિનેરિયો બદલાય છે તો જોડકાના સ્વરૂપમાં પણ પૂછી શકે છે. હવે તમારે શું કરવાનું છે? તો સ્ટેટિક જીકેમાં એ જોઈને, કારણ કે વાર્ષિક રૂપે યોજાતા હોય છે, એક દિવસ વખતે ભારતમાં, એક વખત વખતે જે દેશ સાથે, જે તે દેશ સાથે જે અભ્યાસ કરતા હોય એ દેશમાં, તો તમારે એ ફક્ત યુદ્ધ અભ્યાસના નામ ને કયા દેશ સાથે કરે છે એ યાદ રાખવાનું રહેશે, રાઈટ? તો હવે તમારે મને કહેવાનું છે કે ભારત ગરુડ અભ્યાસ કોની સાથે કરે છે?
બોલો. તો અહીં આપણો જવાબ આવશે, શું આવશે? Option A, France. તો અહીં આપણો જવાબ શું થઈ જશે? Option A, France. Done. હવે ભારત ફ્રાન્સના મોન્ટ ડે મર્સન ખાતે ઓપરેશન ગરુડમાં ભાગ લેવા પહોંચી ગયું છે. 16 નવેમ્બરથી 27 નવેમ્બર સુધી ચાલશે. આઠમું સંસ્કરણ છે. ભારત તરફથી કયું ગયું છે પ્લેન? તો Sukhoi Su-30 MKI 1, C-17 Globemaster અને IL-78 ભાગ લેશે, રાઈટ? હવે આ સિવાય ભારત ફ્રાન્સ સાથે કયો અભ્યાસ કરે છે? તો નૌસેના સાથે વરુણ. હવે જો વાયુસેના સાથે કયું છે? ગરુડ. ઓપ્શન રાઈટ, યાદ રાખજો. ફ્રાન્સ સાથે ગરુડ કયું? તો વાયુસેના, નૌસેના સાથે વરુણ અને આર્મી સાથે ઓપરેશન શક્તિ. એ સિવાય હવે મેં તમને નેપાળ આપ્યું છે, તો નેપાળ સાથે કયું છે? તો સૂર્યકિરણ અને થાઈલેન્ડ સાથે ઓપરેશન મૈત્રી. ક્લિયર થઈ ગયા બધાના? હવે એ સિવાય વાયુસેના અભ્યાસ યુકે સાથે ઇન્દ્ર, યુએઈ અને ફ્રાન્સ સાથે ડેઝર્ટ નાઇટ, જાપાન સાથે વીર ગાર્ડન, મલેશિયા સાથે ઉદાર શક્તિ, યુએઈ સાથે ઓપ્શન ડેઝર્ટ ઈગલ. તો તમારા કેટલા બધા ઓપ્શન્સમાંથી મેં એકમાં જ ઘણું બધું કરાવ્યું. હવે તમને એવું નથી લાગતું કે તમારે મને એક લાઇક આપવી જોઈએ? અચ્છા ચલો, લાઇક ના આપો તો કંઈ નહીં, પરંતુ તમારા માટે વિડીયોની PDF નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચોક્કસ મળશે, તો ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી શકો છો. હવે આજનો આપણો લાસ્ટ પ્રશ્ન છે, ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ ડે ક્યારે ઉજવવામાં આવે છે? યાદ રાખજો, 15 ઓક્ટોબર એટલે વર્લ્ડ સ્ટુડન્ટ ડે ઉજવીએ છીએ, જે આપણે ઉજવીએ છીએ કોની યાદમાં? એપીજે કલામની. અચ્છા, નેશનલ પ્રેસ ડે ઉપરથી મને યાદ આવ્યું કે 3જી મે વર્લ્ડ પ્રેસ ડે ઉજવવામાં આવે છે, એ પણ યાદ રાખી લેજો, રાઈટ? ઇન્ટરનેશનલ, ઓકે, અહીંયા તો મેં તમને આન્સર કહી જ દીધો છે. તો ક્યાં શું આવશે? 17 નવેમ્બર. Option C, 17 November. 17 નવેમ્બરના રોજ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ ડે ઉજવવામાં આવે છે. પ્રાગ વિશ્વવિદ્યાલયના સ્ટુડન્ટને યાદ કરવા માટે આ દિવસ ઉજવવામાં આવે છે. થીમ શું છે? Empowering student, asset of innovation and age, right?
હવે આ સિવાય બીજો કોઈ દિવસ ઉજવાય છે તો નેશનલ એપિલેપ્સી ડે, એટલે કે જે તાણ આવે છે, ખેંચ આવે છે, એના માટે અવેરનેસ ફેલાવવા માટે ઉજવવામાં આવે છે. એક આંકડો એવું કહે છે કે વિશ્વમાં 7 કરોડ લોકોમાંથી 1.2 કરોડ લોકો એપિલેપ્સીથી પીડાતા લોકો ફક્ત ને ફક્ત ભારતમાં વસે છે. આ વર્ષની થીમ શું છે? Showing up send what we can do to support epilepsy awareness, right? Happy નહીં પણ એપિલેપ્સી. અને 26 માર્ચ તો વર્લ્ડ એપિલેપ્સી ડે. તો બસ, તમારું આજનું કરંટ અફેર અહીં પૂરું થાય છે. ટૂંક સમયમાં હું મારા બાકીના જે વિડીયો પેન્ડિંગ છે, હું મારા બિઝી શેડ્યુલના કારણે નથી લાવી શકતી, તો એ પણ અપલોડ થતા જશે. મને ખબર છે તમે મારા રિવ્યૂ જ મને જોઈને લાગે છે કે ખરેખર નીચે આવી ગયા છે. કેમ? તો મારા વિડીયોઝ અપલોડ રેગ્યુલર થતા ન હતા. મેં તમને કહ્યું હતું પણ હું કરી શકી નહીં, કારણ કે મારી પાસે ટાઈમનું શોર્ટેજ હતું એટલા માટે. તો પણ હવે મને જો સમય મળશે એવું હું શરૂ કરી દઈશ. તો ફટાફટ ફટાફટ મારા વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયોની PDF તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો ડાઉનલોડ કરવાનું પણ ભૂલતા નહીં. Thank you for watching my video. Bye friends and have a good day.